પોરબંદરમાં દોઢ વર્ષ પહેલા વરસાદી પાણીના નિકાલ માટે શહેર મધ્યે ખુલ્લી કરાયેલી ગટરનું કામ હજુ સુધી પૂર્ણ ન થતાં સામાજિક કાર્યકરે ગટરના પતરા પર પોસ્ટર લગાવી નવતર વિરોધ પ્રદર્શન કર્યું હતું. પોરબંદરમાં મનપા દ્વારા ઠોકી બેસાડવામાં આવેલ કમરતોડ વેરા વધારા સામે જનજાગૃતિ લાવી આંદોલન કરી મનપાને વેરા ઘટાડવાની ફરજ પાડનાર સામાજિક કાર્યકર જીતુભાઈ મદલાણીએ પ્રજાના વધુ એક પ્રશ્નએ મનપા સામે મોરચો માંડ્યો છે. તેઓએ શહેર મધ્યે દોઢ વર્ષ પૂર્વે વરસાદી પાણીના નિકાલ માટે ખોલવામાં આવેલ સાંધિયા ગટરનું કામ દોઢ દોઢ વર્ષે પણ પૂર્ણ ન થતાં ગટરની આડશ માટે મૂકવામાં આવેલ પતરા પર વિવિધ પોસ્ટર લગાડ્યા છે. તેઓએ જણાવ્યું હતું કે દોઢ વર્ષ પહેલાં નગરપાલિકાની બેદરકારીને કારણે શહેરના મોટાભાગના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા અને તેને કારણે અનેક દુકાનોમાં અને મકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોએ ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. આથી વરસાદી પાણીના નિકાલ માટે તત્કાલીન કલેક્ટર કેદી લાખાણીએ વર્ષો જૂની સાંધિયા ગટર ખોલાવી હતી. બિરલા હોલથી રૂપાળીબાગ સુધીની આ ગટર ખુલ્લી કરી નાખવામાં આવ્યા બાદ હજુ સુધી તેનું સમારકામ થયું નથી. શહેરના મુખ્ય માર્ગ પર દોઢ દોઢ વર્ષથી ખુલ્લી ગટરને કારણે વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મનપાના સત્તાધીશો ગટરનું કામ પૂર્ણ કરવાને બદલે મહિને લાખો રૂપિયા ગટરની આડશ માટે મૂકવામાં આવેલ પતરાના ભાડાના ચૂકવી રહ્યા છે. મનપાના શાસકો મુખ્યમંત્રી આવે ત્યારે ગટર આડે સફેદ પડદા લગાવી પોતાની બેદરકારી છુપાવવાના પ્રયાસ કરે છે, પરંતુ ગટરના સમારકામની તસદી લેવામાં આવતી નથી. અનેક રજૂઆત છતાં કોઈ કામગીરી ન થતાં અંતે ના છૂટકે પ્રકારના પોસ્ટરો લગાવી ઘોર નિંદ્રામાં રહેલ મનપાના અધિકારીઓની પોલ ખુલવાની ફરજ પડી છે. જીતેન્દ્રભાઈએ રોષપૂર્વક જણાવ્યું હતું કે દોઢ વર્ષથી એક ગટર પણ નથી બનાવી શક્યા, તેની અમલદારોને કે હોદ્દેદારોને શું ખરેખર શરમ નથી? ગાંધી બાપુ આ મહાત્મા ગાંધી રોડ ઉપર કદાચ ફરવા નીકળે તો એ પણ વિચારે કે પોરબંદર હજી ક્યાં છે, એને પણ પાછો જન્મ લેવા પોરબંદરમાં તો શરમ જ આવે. કારણ વગર ત્યાં ફાટક બંધ થતા હોય, કારણ વગર પબ્લિક હેરાન થતી હોય, આનાથી વધારે શું કહેવું? આથી અધિકારીઓને લાજ શરમ હોય તો ગટરનું કામ વહેલી તકે પૂર્ણ કરે તેવી માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ જીતેન્દ્રભાઈ મદલાણી. પોરબંદરનો જેને કહે કે પ્રાણ સમજ પ્રશ્ન કહેવાય કે છેલ્લા દોઢ વર્ષ થયા આ ગટર ખોઈ દીધી, પછી ભૂલી ગયા કે આને આપણે પાછી ઢાંકવી જોઈએ વ્યવસ્થિત. ફક્ત કોઈ મહાનુભાવો પોરબંદર પધારે ત્યારે પોરબંદરની આબરૂ ન જાય એ માટે થઈને સફેદ કલરના પડદા ઢાંકે ને છેલ્લા દોઢ વર્ષથી આ પતરા ઢાંકીને અત્યારે રાખ્યું છે.
તો જે 15 દિવસમાં કામ પતી જવું જોઈએ, છેલ્લા દોઢ વર્ષમાં થયું નથી. શા માટે? શું નડે છે? કદાચ જેટલો ગટર બનાવવાનો ખર્ચો થાય એના કરતાં વધારે ખર્ચો તો મહાપાલિકાએ પતરાના ભાડામાં ખર્ચી નાખ્યો હશે. આવું બધું શા માટે? તો પોરબંદરની જનતાએ આ માટે થઈ અને આપશ્રીઓને આટલી સારી હોદ્દા ઉપર બેસાડ્યા છે. આપની પાસેથી અપેક્ષાઓ છે. આપના જે સારા સારા વચનો હતા કે અમે પોરબંદરને એક પેરિસ જેવું બનાવશું, તો આપની પાસેથી એવી આશા છે પોરબંદરની પબ્લિકને કે એમના કામ વ્યવસ્થિત થાય, આ રીતે ગોકળગાયની ગતિએ ના થાય. ખાલી અહીં આવીને માર્કિંગ કરજો કે એક આવડી સારી સ્કૂલ છે, ત્યાં સ્કૂલના વિદ્યાર્થીનીઓ પાછળના ગેટેથી આવન જાવન કરે. દોઢ દોઢ વર્ષથી આ ગટર એમને એમ બંધ પડેલી છે. ખરેખર કરવાની છે કે નથી કરવાની એ પણ હવે પોરબંદરની પબ્લિક કદાચ ભૂલી ગયેલી છે. આવું શા માટે ના કરો? વિકાસ યોગ્ય ગતિએ ચાલે એ જરૂરી છે, યોગ્ય રીતે થાય એ જરૂરી છે ને યોગ્ય સમયે થાય એ જરૂરી છે. 15 દીના કામના જો દોઢ વર્ષે પૂરું ના થાય તો પોરબંદરની જનતાના ભાગ્ય. જય ભારત.
મુખ્ય માર્ગ છે જીતેન્દ્રભાઈ, ને છેલ્લા દોઢ દોઢ વર્ષથી મુખ્ય માર્ગ ઉપર આ જે ગટર અડધો રસ્તો રોકીને બેઠી છે, વાહન ચાલકોને કેવી મુશ્કેલી પડે છે?
એ જ વસ્તુ છે કે છેલ્લા દોઢ વર્ષથી આ MG road, Mahatma Gandhi road, આવું મુખ્ય માર્ગ છે ને ફુવારાનો એક ધસમસતા પ્રવાહ વાળો રોડ કે જે અડધો અડધ રોડ આ ગટરને કારણે અને આ પતરાને કારણે બંધ પડ્યો છે. જો રાતના ભગવાનની દયાથી લાઇટ ન હોય તો આમાં રોડ ઉપર પણ એટલા જાડી ઝાંખરા ઉગી ગયા કે માણસ ભટકાઈને એક્સિડન્ટ થવાનો પણ શક્યતા રહે. ને કદાચ ગાંધીજી ફરવા નીકળે ને કે ભાઈ હાલો પાછો પોરબંદર આટો મારવા જાય, તો એને હરમ થાય કે અરે આ મારી પોરબંદરની આવી હાલત, મુખ્ય માર્ગ એમજી રોડ ઉપર જ આ ગટર દોઢ વર્ષથી આને આ જ કન્ડિશનમાં પડી. કેટલા ચોમાસા નીકળી ગયા અને કેટલા નીકળી જશે. જે ભગવાન દરેકને સદબુદ્ધિ આપે, વહેલી તકે કોઈ નિરાકરણ થાય એવી અમે તો આશા રાખીએ. બાકી બીજું સામાન્ય પબ્લિક શું કરી શકે?
ખાસ કરીને આપણે આજે બેનર લગાવ્યા, શું બેનર છે ને શું એનું પાછળ?
એટલો ઊંઘતું તંત્રને જગાડવાનો નાનકડો પ્રયાસ છે સામાન્ય જનતાનો કે ભાઈ આજ 15 દિવસનું કામ દોઢ વર્ષ ત્યાં નથી થયું એની અમને શરમ નથી, તો પબ્લિકને શરમ થશે, અહીંથી નીકળતા શરમ થશે કે હજી આમ ને આમ પડ્યું છે. એક જો જાગૃત થાય તંત્ર ને વહેલી તકે કાર્ય કરે તો પોરબંદરના ભાગ્ય, બાકી તો જય ભગવાન.